આજે તારીખ 3/2/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 555 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1000થી 1194, તુવેર આજે 1900થી 2140 રૂપિયા, તલ 2200થી 2920 રૂપિયા, એરંડો આજે 1000થી 1210, સોયાબીન 800થી 866, જાડી મગફળી 1050થી 1308 રૂપિયા, ઝીણી મગફળી 1000થી 1268, કપાસ 950થી 1196 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 4510 રૂપિયાથી 5680 રૂપિયા. આગળ વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 950થી 1097, લસણ 1700થી 6600, અડદ આજે 1200થી 1830 રૂપિયા, અજમો 2400થી 5650, ધાણા 1165થી 1335 રૂપિયા, સોયાબીન 830થી 870, જાડી મગફળી 1050થી 1235 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1205, કપાસ 1100થી 1480 રૂપિયા. જીરાની વાત કરીએ જામનગરમાં તો 4500થી 6330 રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે 476થી 565 રૂપિયા, સોયાબીન 700થી 860, એરંડો 700થી 1120 રૂપિયા, ચણા 915થી 1117, લાંબા મરચાં 1000થી 3130 રૂપિયા, તલ 1950થી 2957, ઝીણી મગફળી 990થી 1270, જાડી મગફળી 990થી 1375, કપાસ 999થી 1447 રૂપિયા. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો 800થી 1150. વાત કરીએ ગોંડલની. ઘઉં આજે 450થી 591, ડુંગળી 46થી 256, તુવેર આજે 1501થી 2121, તલ 1800થી 2951, એરંડો 1066થી 1136, અડદ 1371થી 1861, ચણા આજે 777થી 1251, કલંજી 2525થી 3310 રૂપિયા, લસણ 5100થી 7420 રૂપિયા, નવું લસણ આજે 1200થી 5160 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં જો સફેદ ચણાની તો 1126થી 2101, ધાણા 851થી 1481, ધાણી 901થી 1541, કપાસ 1000થી 1416 રૂપિયા, ઝીણી મગફળી 811થી 1256, જાડી મગફળી 711થી 1346. નવા ધાણાની વાત કરીએ તો 1001થી 2001 રૂપિયા. એ જ રીતે નવી ધાણી આજે 1201થી 3751, જીરું આજે 5201થી 6381. નવા જીરાની જો ગોંડલમાં વાત કરવામાં આવે તો 5001 રૂપિયાથી 7301 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.